નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ચાર એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા આપ સૌને એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં છે તમે આપણા કરંટ અફેરની જે જૂની પીડીએફો છે એક્સેસ કરી શકો છો. આ ચૌદસો નવ્વાણું વાળો જે કોર્સ છે અત્યારે થોડાક સમય સુધી ઓફર ફરી પાછી એક્સટેન્ડ કરી છે. વિદ્યાર્થીઓને પરીક્ષા છે, ઘણા લોકોના મેસેજ આવેલા, સો એ લોકોના હિતમાં ધ્યાનમાં રાખી અને અત્યારે આ ચૌદસો નવ્વાણું વાળો કોર્સ છે જેમાં છ મહિનાની વેલિડિટી મળતી હતી એ અત્યારે થોડાક સમય સુધી ત્રણસો ને તેત્રીસ રૂપિયાનો કર્યો છે, જેમાં તમને માત્ર એક મહિનાની વેલિડિટી મળશે. તમારે જૂની જેટલી પણ પીડીએફો જોઈએ છે કાઢી શકો છો અને સાથે સાથે એક મહિનાનું બીજું સબસ્ક્રિપ્શન મળશે, એટલે આવનારા એક મહિના સુધી તમે એમાં જે કન્ટેન્ટ અપલોડ થાય છે એની પીડીએફ કાઢી શકશો. તો અત્યારે તમારી psi ની જે પરીક્ષા છે એને ધ્યાનમાં રાખીને જ ખાસ કરીને આ વેલિડિટીના પ્રાઇસ સેટ કરી છે. જેમને ઈચ્છા છે આ લઈ શકે છે. બાકી અંદરથી વેલિડિટી ચેન્જ કરીને તમારે લોંગ ટર્મનો ગોલ હોય તો તમે ચૌદસો નવ્વાણું વાળો જે કોર્સ છે એમાં પણ તમે દરેકની અંદર કંઈક કૂપન દેખાતા હોય તો એ કૂપન ઉપર ક્લિક કરીને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ લઈ શકો છો. ઓકે, એવી જ રીતે અહીંયા જે કરંટ અફેરનો કોર્સ છે આમાં તમારે એપ્લિકેશનમાંથી સ્ટડી કરવાનું રહેશે. અહીંયા તમને બસો નવ્વાણું રૂપિયામાં છે તમને છ મહિનાની વેલિડિટી મળે છે. આને પણ તમે વેલિડિટી અત્યારે છે ચેન્જ કરી નાખી છે. અત્યારે એકસો ને અગિયાર રૂપિયામાં બે મહિનાની વેલિડિટી મળે છે, તો તમારી psi ની એક્ઝામ પણ શાંતિથી પતી જશે આની અંદર. ઓકે, તો ખાસ કરીને psi ની પરીક્ષાને ધ્યાનમાં રાખીને જ વેલિડિટીના પ્રાઇસ સેટ કરી છે. જેમને ઈચ્છા છે લઈ શકે છે. બાકી અંદર વેલિડિટી ચેન્જ કરવાનો ઓપ્શન દેખાશે. છ મહિના માટે તમારે આ કોર્સ લેવો હોય તો પણ લઈ શકો છો. આવનારી ભવિષ્યમાં કોઈ પણ પરીક્ષા છે, જેમ કે constable હજી દૂર છે, તો તમારે બસો નવ્વાણું રૂપિયા વાળો કોર્સ લેવો હોય છ મહિના માટે તો પણ લઈ શકો છો. એમાં ખાલી અંદર ચેન્જ વેલિડિટીનો ઓપ્શન હશે, ત્યાં ક્લિક કરશો એટલે થઈ જશે. ખ્યાલ આવી ગયો? ઓકે, તો બસ એટલી વસ્તુ રહેશે. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ આંતરરાષ્ટ્રીય બુકર પ્રાઇઝ બે હજાર પચીસની યાદીમાં સામેલ થનાર શોર્ટ સ્ટોરી કલેક્શનમાં હાર્ટ લેમ્પ, ઓકે, આજે હાર્ટ લેમ્પ નામની જે એક શોર્ટ સ્ટોરી છે, ઓકે, અને કઈ ભાષા સાથે સંબંધિત છે જે હાલમાં જ શોર્ટ સ્ટોરી કલેક્શનની અંદર સામેલ થઈ છે ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ માટે? તો આ એક મલયાલમ ભાષાની કૃતિ છે. તો આન્સર આવશે, એક મિનિટ, મલયાલમ નથી, કન્નડ છે. ઓપ્શન સી જવાબ થશે. તો કન્નડ ભાષાની કૃતિ છે અને એને અત્યારે આ શોર્ટ સ્ટોરી કલેક્શન છે, ઓકે, એની અંદર છે એને સ્થાન મળ્યું છે આંતરરાષ્ટ્રીય બુકર પ્રાઇઝની અંદર. એકમાત્ર ભારતીય મહિલા કે જેમને આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર મળેલો હોય તો એ છે ગીતાંજલિ શ્રી. એમને ટોમ્બ ઓફ સેન્ડ માટે, એટલે કે રેત સમાધિ એમની જે કૃતિ છે એ માટે એમને આ પુરસ્કાર મળેલો હતો. ઓકે, છેલ્લે જે જાહેર થયો હતો બે હજાર ચોવીસમાં એ મળ્યો તો જેની એરપેન બેકને, તો એમને પણ યાદ રાખી લેજો. અને અત્યારે જે છે બરાબર આ હાર્ટ લેમ્પ નામની જે કૃતિ છે, કવિતા સંગ્રહ છે, જે શોર્ટ સ્ટોરી કલેક્શન છે, સોરી કવિતા નહીં પણ શોર્ટ સ્ટોરી એટલે કે લઘુ વાર્તા સંગ્રહ જે છે, ઓકે, તો એને એના જે લેખક છે એનું નામ છે બાનુ મુશ્તાક. ઓકે, કન્નડ ભાષાની અંદર લખાયેલી કૃતિ છે, તો આન્સર યાદ રાખજો, કન્નડ ભાષાની કૃતિ છે. પ્રશ્નમાં ભાષા પૂછી શકે કઈ ભાષાની છે, કન્નડ. અને જે ગીતાંજલિ શ્રીનું જે હતું રેત સમાધિ એ હિન્દીની કૃતિ હતી, એ પણ યાદ રાખજો. હાલમાં જ આયોજિત પિંક લેડીઝ કપ એમાં ભારતીય મહિલા ફૂટબોલ ટીમ કેટલામાં ક્રમ પર રહી? એકચ્યુઅલમાં આની જે ફીફાની અલગથી પાછી આજે પૂરું થાય પછી એક ફીફા રેન્કિંગ આની જાહેર થાય, એમાં જે જેટલી પણ ટીમો હતી એમાં જે ભારતીય ટીમ છે એ થર્ડ રેન્ક ઉપર હતી. સો ઓપ્શન સી આપણો આન્સર થશે. આમ ઓવરઓલ જોવા જાય તો ફીફાની રેન્કિંગમાં અલગ ક્રમ છે, પણ જે એટલા આમાં ભાગ લેનાર દેશો છે, બરાબર, એની અંદર આપણે જોવા જઈએ તો સાઉથ કોરિયા, ત્યારબાદ ક્રમશઃ રશિયા અને પછી ત્રીજો ક્રમ આવતો હતો ભારતનો. ઓલ ઓવર ફીફા રેન્કિંગ જોવા જાય તો સિક્સટી નાઇન હતી એમાં, ઓકે, મહિલા ફૂટબોલ ટીમની. બાકી સાઉથ કોરિયા, રશિયા, ભારત, જોર્ડન આ બધા દેશોએ આમાં પાર્ટિસિપેટ કર્યું હતું. આયોજન ક્યાં થયું હતું? યુએઈના શારજામાં, સંયુક્ત અરબ અમીરાતમાં આયોજન થયું હતું પિંક લેડીઝ કપનું શારજા ખાતે. બીજી આવૃત્તિ હતી, પહેલી આવૃત્તિ બે હજાર ચોવીસમાં થઈ હતી, બીજી આવૃત્તિ બે હજાર પચીસમાં થઈ, બરાબર. ભારતીય ટીમનું નામ હતું બ્લુ ટાઈગ્રેસ, ત્રીજા ક્રમ પર રહી. ઓકે, સાઉથ કોરિયાને હરાવીને થર્ડ રેન્ક હાંસિલ કર્યો હતો આપણે. ઓકે, તો સાઉથ કોરિયા આમ ઓવરઓલ જોવા જાવ તો તો ફીફાની અંદર જે રેન્કિંગ હતી એમાં ઓવરઓલમાં તો વીસમા ક્રમ પર હતું. ઓકે, ચાલો, ભારતના કયા મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય ધન્વંતરી આયુર્વેદ પુરસ્કાર છે, ઓકે, આ જાહેર કરવામાં આવેલો છે? તો રાષ્ટ્રીય ધન્વંતરી પુરસ્કાર છે આયુષ મંત્રાલય જાહેર કરે છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ રાષ્ટ્રીય ધન્વંતરી પુરસ્કાર છે એનાથી કુલ ત્રણ વ્યક્તિને સન્માનિત કર્યા છે. ઇનામ કેટલું મળે? તો કે પાંચ લાખ રૂપિયાનું રોકડ પુરસ્કાર મળે. રાષ્ટ્રીય ધન્વંતરી આયુર્વેદ પુરસ્કાર જાહેર કોણ કરે? તો કે આયુષ મંત્રાલય. ઓકે, અને કોને કોને મળ્યો? ત્રણ વ્યક્તિને મળ્યો છે. ઓકે, એમના નામ યાદ રાખજો, વૈદ તારાચંદ શર્મા, વૈદ માયારામ ઉનિયાલ અને વૈદ સમીર ગોવિંદ જમદગ્ની. ઓકે, તો આ ત્રણેય વ્યક્તિઓને છે આ પુરસ્કાર મળ્યો છે, રાષ્ટ્રીય ધન્વંતરી આયુર્વેદ પુરસ્કાર. સો યાદ રાખશું. ઓકે, બસ આટલા પોઈન્ટ યાદ રાખશો ચાલશે. હાલમાં જ ડેટાબેઝ પોર્ટલ એક ચર્ચામાં હતું, બોન્ડ સેન્ટ્રલ નામનું ડેટાબેઝ પોર્ટલ હતું. આનું નિર્માણ કોને કરાવેલું છે? યાદ રાખજો, આવા જે પોર્ટલ હોય છે એનાથી ક્વેશ્ચન કોણ પૂછે છે? જીપીએસસી વાળા પૂછે છે. તો હમણાં જ વીસ એપ્રિલે પરીક્ષા આવે છે. ઓકે, સો એના માટે ખાસ ધ્યાનમાં રાખજો. તો બોન્ડ સેન્ટ્રલ નામનું જે ડેટાબેઝ પોર્ટલ છે સેબીએ બનાવ્યું છે, તો આન્સર આવશે સેબી. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ ડેટાબેઝ પોર્ટલ છે જેનું નામ છે બોન્ડ સેન્ટ્રલ, એનું નિર્માણ સેબીએ કરાવેલું છે. પૂરું નામ છે Security and Exchange Board of India. ઓગણીસો ને અઠ્યાસીમાં સેબીની સ્થાપના થઈ, હેડક્વાર્ટર મુંબઈમાં છે. નવા અધ્યક્ષ બનેલા છે, ઓકે, યાદ રાખીશું એમને, તુહિન કાંત પાંડે છે. ઓકે, અને કોનું સ્થાન લીધું એમણે? તો કે માધાબીપુરી બુચનું સ્થાન લીધેલું છે. બીજા સેબીના પોર્ટલ યાદ રખાવું, આઈસ્પોટ નામનું પોર્ટલ છે એ પણ સેબીએ બનાવેલું છે અને મિત્ર નામનું પોર્ટલ પણ એક સેબીએ બનાવેલું છે. ઓકે, સેવા નામનો એક ચેટબોટ પણ સેબીએ શરૂ કર્યો હતો, એ ક્વેશ્ચન પૂછાઈ ગયો હતો. ક્લિયર? ચાલો, આઇનોક્સ ઇન્ડિયા એમણે તાજેતરમાં જ ક્રાયોજેનિક ઇંધણ ટેન્ક માટે સૌથી પહેલો આઈએટીએફ સર્ટિફિકેશન મળ્યો છે one six nine four nine. Okay, તો આજે જે સર્ટિફિકેશન મળ્યું છે આઇનોક્સ ઇન્ડિયાને, તો ક્વેશ્ચન એવો છે કે આઇનોક્સ ઇન્ડિયાનું હેડક્વાર્ટર ક્યાં છે? તે ગુજરાતમાં આવેલું છે. આન્સર આવશે ગુજરાત, ઓપ્શન સી જવાબ થશે. તો હાલમાં જ આઇનોક્સ ઇન્ડિયા ચર્ચાનો વિષય હતું, ક્રાયોજેનિક ઇંધણ ટેન્ક માટે સૌથી પહેલું સર્ટિફિકેશન એમને મળ્યું છે. ક્રાયોજેનિક ઇન્જન છે, સોરી, ક્રાયોજેનિક ઇંધણ એટલે કે ક્રાયોજેનિક ફ્યુઅલ. ઓકે, તો એ કે કોને કહેવાય? તો કે જે પ્રવાહી હાઇડ્રોજન છે એ આ ક્રાયોજેનિક ફ્યુઅલની કેટેગરીમાં આવે, પ્રવાહી ઓક્સિજન છે એ પણ ક્રાયોજેનિક ફ્યુઅલની કેટેગરીમાં આવે. ઓકે, લો ટેમ્પરેચર ઉપર છે આને સ્ટોર કરવામાં આવે ટેન્કની અંદર, અને એવી જે ટેન્ક જે ક્રાયોજેનિક ફ્યુઅલ ભરે છે તો એના માટે જે ટેન્કનું સર્ટિફિકેશન છે આને મળ્યું છે આઇનોક્સ ઇન્ડિયાને, ગુજરાતની અંદર હેડક્વાર્ટર છે. તો યાદ રાખજો, ક્વેશ્ચન પૂછી શકે આઇનોક્સ ઇન્ડિયાને ચર્ચામાં હતી, કયા રાજ્યમાં છે એવું પૂછી શકે, તો ધ્યાન રાખજો. ઓકે, અથવા શેના કારણે ચર્ચામાં હતી? તો કે ક્રાયોજેનિક ઇંધણ ટેન્ક બનાવ્યું હતું. ઓકે, સો આવા ક્વેશ્ચન પૂછી શકે છે. અથવા તો એમ પણ પૂછે ક્રાયોજેનિક ઇંધણ ટેન્કને આ પ્રમાણપત્ર મળ્યું છે તો એ કઈ કંપનીને મળ્યું છે? તો કે આઇનોક્સ ઇન્ડિયાને મળેલું છે. તો આવી રીતના અલગ અલગ રીતે ચાર પાંચ રીતે ક્વેશ્ચન આમાંથી પૂછી શકે છે. ઓકે, ભારતીય રિઝર્વ બેન્કે પોતાનો સ્થાપના દિવસ ક્યારે ઉજવેલો છે? એક એપ્રિલે ભારતીય રિઝર્વ બેંકનો સ્થાપના દિવસ હોય છે. ઓપ્શન સી જવાબ બનશે. હાલમાં જ એક એપ્રિલે ભારતીય રિઝર્વ બેંકનો સ્થાપના દિવસ હતો. એક એપ્રિલ ઓગણીસો પાંત્રીસના રોજ બ્રિટિશ શાસન દરમિયાન ભારતીય રિઝર્વ બેંકની સ્થાપના થઈ હતી અને એનું રાષ્ટ્રીયકરણ એટલે કે નેશનલાઇઝેશન ક્યારે થયું હતું? એક જાન્યુઆરી ઓગણીસો ને ઓગણપચાસના રોજ થયેલું હતું. અત્યારે જે ગવર્નર છે છવ્વીસમાં નંબરના છે, યાદ રાખજો, છવ્વીસમાં નંબરના ગવર્નર છે એ કોણ છે? સંજય મલ્હોત્રા છે. એમને ખાસ યાદ રાખવાનું છે. ઓકે, સંજય મલ્હોત્રા કેટલામાં નંબરના છે? છવ્વીસમાં નંબરના ગવર્નર છે, આ ધ્યાન રાખજો. ઓકે, આંતરરાષ્ટ્રીય ખદાન જાગૃતતા દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? આંતરરાષ્ટ્રીય ખદાન જાગૃતતા દિવસ છે આ દર વર્ષે ચોથી એપ્રિલે ઉજવાય છે, તો ઓપ્શન એ આપણો જવાબ થશે. સંયુક્ત રાષ્ટ્રનો સ્ક્રીનશોટ જોઈ શકો છો અહીં તમે. તો ચાર એપ્રિલે આંતરરાષ્ટ્રીય ખદાન જાગૃતતા દિવસ, જેને International Day for Mine Awareness and Assistance in Mine Action તરીકે ઉજવવામાં આવે છે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા. ચાર એપ્રિલે ઉજવાય છે. બે હજાર છમાં સૌથી પહેલી વાર ઉજવ્યો હતો. બે હજાર પચીસ માટેની થીમ છે Safe Future Start Here. Safe Future Start Here theme છે. ટૂંકી થીમો પૂછવાનો આગ્રહ વધારે હોય છે એક્ઝામિનરનો, તો થીમ ઉપર ફોકસ રાખવું. હાલમાં જ ક્ષેત્રીય three R circular economy forum છે એની બારમી આવૃત્તિનું આયોજન કયા દેશમાં કરવામાં આવે છે? ક્ષેત્રીય થ્રી આર, થ્રી આર એટલે કે અહીંયા રિડ્યુસ, રિસાયકલ, ઓકે, અને reuse. Okay, આ થ્રી આર ના ઉપર ફોકસ કર્યું છે. તો થ્રી આર સર્ક્યુલર ઇકોનોમી ફોરમની બારમી આવૃત્તિ ભારતમાં થઈ છે. ભારતમાં કઈ જગ્યાએ થઈ? તો કે રાજસ્થાનની અંદર થઈ છે. રાજસ્થાનમાં કઈ જગ્યાએ થઈ? તો કે જયપુરમાં થઈ હતી. રાજસ્થાનમાં જ જીએસટી કાઉન્સિલ છે, ઓકે, એની કેટલામી બેઠક હતી? તો કે હમણાં જ થઈ હતી જીએસટી કાઉન્સિલની બેઠક, સોરી બેઠક કેટલામી હતી એની યાર સંબંધિત નથી, પણ એ ક્યાં થઈ હતી રાજસ્થાનમાં? જેસલમેરમાં, જેસલમેરની અંદર થઈ હતી. ઓકે, તો હાલમાં આ થ્રી આર સર્ક્યુલર ઇકોનોમી ફોરમની બારમી આવૃત્તિ રાજસ્થાનના જયપુરમાં થઈ અને જીએસટી કાઉન્સિલની જે બેઠક હતી એ રાજસ્થાનના જેસલમેરમાં થઈ હતી. ઓકે, બારમી આવૃત્તિ હતી, ઉદ્ઘાટન કર્યું મનોહરલાલ ખટ્ટરે, આવાસ શહેરી બાબતોના મંત્રી છે મનોહરલાલ ખટ્ટર. અગિયારમી આવૃત્તિ હતી કંબોડિયામાં થઈ હતી, બે હજાર ત્રેવીસમાં થઈ હતી એ. અને બાકી બે હજાર અઢારમાં આની પહેલા એક વખત ભારતમાં આયોજન થયું હતું આનું. ઓકે, એ ઇન્દોરમાં થયું હતું, મધ્યપ્રદેશના ઇન્દોરમાં. આ વખતે જયપુરમાં થયું, એ વખતે બે હજાર અઢારમાં થઈ હતી એ ઇન્દોરમાં થઈ હતી. ક્લિયર? સો ઇન્ટરનેશનલ ઇવેન્ટ છે એટલે ઘણા વર્ષે, લગભગ ચાર પાંચ વર્ષના ગેપ પછી છે ફરી પાછી ભારતમાં યોજાય છે. ચલો એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈએ. હાલમાં ધનિક વિદેશીઓ માટે ગોલ્ડ કાર્ડ કયા દેશે લોન્ચ કર્યું છે? તો અમેરિકાએ લોન્ચ કર્યું છે ધનિક વિદેશીઓ માટે. મેગા ન્યુકમ યુલો સમારોહ છે એનું આયોજન કયા રાજ્યમાં થયું? તો કે અરુણાચલ પ્રદેશમાં થયેલું છે. કયા રાજ્યની સરકારે પાંચ આધ્યાત્મિક કોરિડોરના નિર્માણની જાહેરાત કરી છે દેશ રાજ્યમાં? તો ઉત્તર પ્રદેશની સરકારે પાંચ આધ્યાત્મિક કોરિડોર બનાવવાની જાહેરાત કરી છે. મહારાષ્ટ્ર ઓપન પુરુષ સિંગલ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતનાર દલીબોર સ્વરસીના એ કયા દેશના છે? તો ચેક રિપબ્લિકના છે દલીબોર સ્વરસીના. કઈ કંપની હાલમાં જ સૌ પ્રથમ ઉર્જા, એકચ્યુઅલમાં અહીંયા ઉર્જા આધારિત સોલાર સાઉન્ડ બોક્સ કંપની છે, સોરી માફ કરજો, ફરી વાર જ વાંચી લઈએ, આમાં ક્વેશ્ચનમાં બે વખત આવી ગયું છે એવું. ચલો, તો હાલમાં જ દેશનો સૌ પ્રથમ સોલાર ઉર્જા આધારિત છે સાઉન્ડ બોક્સ છે કઈ કંપની બનાવેલો છે? તો સોલાર ઉર્જા આધારિત સાઉન્ડ બોક્સ છે એ પેટીએમે બનાવેલો છે, તો આન્સર આવશે પેટીએમ. હાલમાં જ માઇક્રોસોફ્ટની મદદથી છે એઆઈ આધારિત પ્રોજેક્ટ છે, પ્રોજેક્ટનું નામ છે પ્રોજેક્ટ ફાર્મ વાઇબ્સ. આ કયા સ્થળે વિકસિત કરવામાં આવ્યો હતો? આ મહારાષ્ટ્રમાં વિકસિત કર્યો હતો, માઇક્રોસોફ્ટની મદદથી વિકસિત કર્યો હતો, તો યાદ રાખજો મહારાષ્ટ્રમાં બનાવેલો છે. Quality index of public expenditure, okay, quality index of public expenditure, okay, એનું લોન્ચિંગ કોના દ્વારા કરવામાં આવેલું છે? તો આ આરબીઆઈ કરેલું છે. બાકી આરબીઆઈ વિશે ઘણી ચર્ચા આજે કરી લીધી છે. દ્વિવાર્ષિક હિન્દી પત્રિકા જેનું નામ છે સશક્ત ભારત, આનું સૌથી પહેલું સંસ્કરણનું વિમોચન કોણે કર્યું? રક્ષા મંત્રાલયે કરેલું છે. દ્વિવાર્ષિક પત્રિકા છે, હિન્દી પત્રિકા છે, બે વર્ષે એક વખત લોન્ચ થશે. ચર્ચામાં રહેલ રાય, સહેરુ અને આલ્ફ્રેડ, આ શું છે? એક વાવાઝોડા છે જે ત્રણેય એક સાથે આવ્યા હતા અને ઉષ્ણકટિબંધીય ચક્રવાત છે. શાળાઓના બાળકો માટે દુર્ઘટના વીમા યોજનાની શરૂઆત કરનાર રાજ્ય કયું બન્યું? રાજસ્થાન. અગાઉ એકાદ વખત આવી ગયેલો પ્રશ્ન છે. Lead free પેરોસ્કાઇટ એલઈડી એટલે કે આને પીએલઈડી પણ કહેવાય. એલઈડી નું પૂરું નામ શું? Light emitting diode. Okay, so આનું નિર્માણ કયા સ્થળેથી કરવામાં આવેલું? હૈદરાબાદમાંથી કર્યું. આન્સર આવશે હૈદરાબાદ. એક રાષ્ટ્ર એક બંદર અને મૈત્રી એપનું લોન્ચિંગ કયા સ્થળેથી કરવામાં આવેલું છે? તો એક રાષ્ટ્ર એક બંદર અને મૈત્રી એપ બંનેનું લોન્ચિંગ છે, ઓકે, એ મહારાષ્ટ્રના મુંબઈ ખાતેથી કર્યું. પોર્ટ શિપિંગ વોટર મંત્રાલય મંત્રીએ કર્યું છે. સર્વાનંદ સોનોવાલ પોર્ટ શિપિંગ વોટર મંત્રી છે. હાલમાં જ S and P Global Sustainability Ranking બે હજાર પચીસમાં સામેલ થનાર એકમાત્ર ભારતીય બેંક કઈ બની હતી? યસ બેંક બની હતી. સ્વાસ્થ્ય પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા નવમા રાષ્ટ્રીય શિખર સંમેલનનું આયોજન છે કયા સ્થળે કરવામાં આવ્યું હતું? તો ઓડિશામાં કર્યું હતું. ચર્ચામાં રહેલ પ્રાણ મિત્ર અને જીવદયા પુરસ્કાર કોની સાથે સંબંધિત છે? તો કે ભારતીય પશુ કલ્યાણ બોર્ડ સાથે સંબંધિત છે. જીવદયા પુરસ્કાર બે હજાર એકમાં શરૂ થયો, પ્રાણ મિત્ર પુરસ્કાર ઓગણીસો છાસઠમાં શરૂ થયેલો. ચાર હજાર વર્ષ જૂના વુડન સર્કલની શોધ કયા દેશમાંથી થઈ? ડેનમાર્કમાંથી થઈ હતી. એનો વ્યાસ હતો ત્રીસ મીટરનો. હાલમાં જ ચર્ચામાં રહેલ કુર્દિસ્તાન વર્કર પાર્ટી કયા દેશની સાથે સંબંધિત છે? આ પાર્ટીએ કુર્દો માટે અલગ દેશની માંગ કરી છે. તુર્કી સાથે સંબંધિત પાર્ટી છે. આન્સર આવશે તુર્કી. નાસા દ્વારા કરવામાં આવેલ એક અધ્યયન પ્રમાણે મંગળ ગ્રહ પર લાલ રંગનું મુખ્ય કારણ શું છે? તો ફેરી હાઇડ્રેટ નામનું જે તત્વ છે એ મંગળ ગ્રહ ઉપર નાસાના અધ્યયન પ્રમાણે લાલ રંગનું મુખ્ય કારણ છે. સંભાવના એવી પણ છે ત્યાં પાણી હતું એવું પણ નાસાએ જાહેર કરેલું છે. ઓકે, એક સમયમાં મંગળ ગ્રહ પર પાણી પણ હતું એવી નાસાની સંભાવના છે. ચર્ચામાં રહેલ દિયા સિલાઈ કોની આત્મકથા છે? તો કૈલાસ સત્યાર્થીની આત્મકથા છે. તો આ સાથે ચાર એપ્રિલના વિડીયોને સમાપ્ત કરીએ. મળશું પાંચમી એપ્રિલના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.